કે ધોરણ બાર પછી ગુજરાત સરકારમાં આમ ખૂબ પ્રખ્યાત નોકરીઓ ગણાતી હોય અથવા તો જેમાં ક્રેઝ હોય અથવા તો જેની મોટી મોટી દસ દસ હજારની જાહેરાતો બહાર પડતી હોય એવી એક નોકરી છે ધોરણ બાર પછી POLICE CONSTABLEની, અને બીજી છે VANRAKSHAKની. આ ગુજરાત સરકારમાં બે પરીક્ષાઓ છે જે ધોરણ બાર પછી અઢાર વર્ષથી વધારે ઉંમર હોય, ધોરણ બાર પાસ હો તો તમે POLICE CONSTABLEની પરીક્ષા આપી શકો, સફળ થાઓ તો બની શકો. અને એવી જ રીતે VANRAKSHAK FOREST GUARDની પરીક્ષા છે. એના સિવાય ધોરણ દસ પછીની નોકરી સ્ટાફ સિલેક્શન કમિશન, જેમ આપણે અહીંયા વર્ગ ત્રણની નોકરી કહીએ એમ કેન્દ્ર સરકારમાં એસએસસી કહેવાય, સ્ટાફ સિલેક્શન કમિશન. એમાં પણ તમે ગુજરાતીમાં પરીક્ષા આપી શકો છો. અહીંયા POLICE CONSTABLE છે એવી રીતના એસએસસી જીડી એની પણ તમે પરીક્ષા આપી શકો છો. ગુજરાતી ભાષામાં જ હોય છે અને અભ્યાસક્રમ મોટા ભાગનો સેમ હોય છે. આના ઉપર હું આખો એક વીડિયો બનાવવાનો છું કે કઈ કઈ પરીક્ષાઓ કયા લેવલથી આપી શકાય, શું અભ્યાસક્રમ હોય. તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો તો જેવો વીડિયો એમાં અપલોડ થશે તરત તમને નોટિફિકેશન આવશે, તમે જોતા રહેજો. કેમ કે એક જ દિવસમાં બધું શક્ય નથી સમજાઈ શકાય, એટલે ધીમે ધીમે થોડું થોડું આપણે સમજતા જશું અને આગળ વધતા જશું. એટલે ધોરણ બાર પછી આપણે POLICE CONSTABLE, VANRAKSHAK કે એસએસસીની પરીક્ષાઓ આપી શકાય. હાઈકોર્ટની પ્યુન છે કે એવી પરીક્ષાઓ પણ આપણે આપી શકતા હોઈએ છીએ. હવે આ પરીક્ષાઓનો અભ્યાસક્રમ શું હોય છે? ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.